અરે રે મારા ભોળોડા ભરવા આ તો રૂડીને રળિયામણી, આ તો હરિયાણી રે તા સાજણ સાજણ મને હાંભરે. અરે રે ઈ તો મારા ગાયું ના ગોવા, એ મોંઘો માલધારી હું તો ગાયું નો ગોવાળિયો. એ મોંઘો માલધારી હું તો ગાયું નો ગોવાળિયો. એ ગાયું ચારીને ઘેર ફરીએ જીરે, ગોવાલણ જુએ મારી વાત, વેલાયા ગમ ઘેરે આવજો. એ કાને કુંડળિયા વાલા પગે રે મોજડિયા, એ વાલા કાને કુંડળિયા વાલા પગે રે મોજડિયા. એ ગાયું ઘરીને ઘેર ફરીએ જીરે, ગાયું ચારીને ઘેર ફરીએ જીરે, ગોવાલણ જુએ મારી વાત, વેલાયા ગમ ઘેરે આવજો. એ ચકાસરની પાર ઉપર ઢોલી રાત્રુચકે, એ હા ચકાસરની પાર ઉપર ઢોલી રાત્રુચકે. એ હાલો ને જોવા જોવા જાય રે ઓઢા જામ ઓતલ પદમણી. આ ઢોલીના ને દેસુ કાઈ ઉતારા ઓરડા, ઢોલીના ને દેસુ કાઈ ઉતારા ઓરડા. એ દેસુ કઈ મેડી કેરા મોલ રે, એ ઓઢા જામ ઓઢા જામ ઓઢા જામ ઓથલ પદમણી.
હા, ચકાસની બારે ઉપર ઢોલી ધ્રુસકે. એ હાલો ને જોવા જોવા જાય રે એ ઓઢા જામ ઓથલ પદમણી. એ ઢોલીડાને દેસુ કાઈ નાવણ કુંડિયા. એ દેસુ કાઈ દેસુ કાઈ દેસુ કાઈ અંબાજલના નીર રે એ ઓઢા જામ ઓથલ પદમણી. જય વડવાળા. એ ચકાસરની બારે ઉપર ઢોલી ધ્રુસકે. એ હાલો ને જોવા જોવા જઈ રે એ ઓઢા જામ ઓથલ પદમણી. આ ઝરમર ઝરમર મેહુલિયો વરસી રહ્યો છે, આકાશે વીજળી ચમકે છે. આ વાવણી વાવા જવાનો સમય થયો તો મારા મોટા ભાઈ ભલને બોલાવું. હે હે હે, આજ રત્નો બોલાવે રૂપાભાઈ આવજો. એ નાનો રે બોલાવે મોટા ભાઈ આવજો. એ આવો વીરા વાડીયુને વડહે, આવો વીરા વાડીયુને વડહે. એ આજ નાનો ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો.
નાનો રે બોલાવે મોટા ભાઈ આવ્યા.
એ વીરા
એ આવ્યા વીરા વાડિયું ને વન રે આવ્યા વીરા, વાડિયું ને વન રે. હે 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 હે, નાનો રે બોલાવે મોટો ભાઈ આવ્યો.
વાહ મોજ હા.
જય ઠાકર ભાઈ.
જય ઠાકર વીરા, જય ઠાકર.
અરે રત્ના, અત્યારે આ વાડીએ બોલાવવાના શું કામ પડ્યા વીરા?
અરે વીરા, તમને બોલાવવાના એટલા જ કામ પડ્યા છે વીરા. આકાશે વીજળી ચમકે છે, ઝરમર ઝરમર મેહુલો વરસે છે. આજે વાવણી વાવવા જવાનો સમય થઈ ગયો છે વીરા, એટલે માટે તમને બોલાવ્યા છે વીરા.
અરે હા વીરા, આકાશે ઝરમર ઝરમર મેહુલિયો વરસે છે, વાવણીનો સમય છે, વાવણી વાવવા જાવું તો છે વીરા, પણ આજે એક વાત તને કહું વીરા, આજ તને જાણ નથી માટે સાંભળ વીરા.
હા વીરા.
અરે વીરા, કોણ કે આપણા રાજા પોકરણગઢના રાજા રાજવી અજમલ આજ પાપી પેટે વાંધ્યા છે વીરા. જો આજ એના શુકન લઈને ખેતરમાં વાવણી વાવવા જઈએ ને વીરા, તો ખેતરમાં એક પણ કણ ના ઉગે વીરા. માટે આજ વાવણી વાવવા જાવું તો છે, પણ જો રાજના માર્ગે રાજવી અજમલ સામા મળે ને વીરા, તો આજે અવળું ફરી ઉભા રહેજો વીરા.
હા વીરા, હા વીરા, તારી વાત પણ કેવી સત્ય છે. તો માટે આપણે વાવણી વાવવા જઈએ. એ વાવણી તે વાવવા એ હાયલા ખેડૂતે ભાઈ, એ વાવણી તે વાવવા હાયલા રે. એ સમાતે મળિયા ajmalraja સુકન અવળા થાય રે વીરા. એ વીરા સમાતે મળિયા ajmalraja સુકન અવળા થાય રે વીરા.
અરે પ્રધાનજી, આજ આ ખેડૂત ભાઈ કંઈક સારા કામે જતા હોય એવું લાગે છે પ્રધાનજી, પણ આજ તમારી ને મારી ઘોડાની અસવારી જોઈ અવળું ફરીને ઊભા છે, તો જઈને તપાસ કરો પ્રધાનજી.
અરે ખેડૂત ભાઈ, અમને ને અમારા મહારાજાની અસવારી જોઈને અવળું ફરીને શા માટે ઊભા છો?
અરે નહીં નહીં પ્રધાન વીરા, આજ આ ખેડૂતના દીકરા તમને અને તમારા મહારાજાને જોઈ અવળું ફરી નથી ઊભા વીરા. આજ અમે વાવણી વાવા જાતા હતા વીરા, અને અમુક વસ્તુ ઘરે ભૂલી ગયા હોવાથી ઊભા ઊભા વિચાર કરીએ છીએ કે હવે શું કરવું વીરા.
અરે ખેડૂત ભાઈઓ, તમારી પાસે બધી વસ્તુ હોવા છતાં જે જૂઠું શા માટે બોલો છો?
અરે પ્રધાન વીરા, તો જઈને તમારા મહારાજાને પૂછો કે જો આ ખેડૂતનો દીકરો આજ સત્ય વાત કહેશે તો એમને માઠું તો નહીં લાગે ને?
અરે મહારાજા, ખેડૂત ભાઈનું કહેવું છે કે સાસુને સત્ય કહેશે તો આપણને રિશ્તું નીસડે ને.
અરે ખેડૂત ભાઈ, જો તમે સાચું ને સત્ય બોલશો તો તમને રાજ તરફથી ઇનામ આપીશ, અને જો તમે જૂઠું બોલશો તો તમને તમારા ઈષ્ટદેવના સોગંદ છે ખેડૂત ભાઈ.
અરે હા મહારાજા, પોકરણગઢના રાજા રાજવી અજમલના શરણો આજે ખેડૂત ભાઈઓના નમન છે મહારાજા. જો કદાચ આજ આ નાના મોઢે મોટી વાત થઈ જાય ને મહારાજા, તો આજ તમે માફ કરજો મહારાજા.
ભલે ખેડૂત ભાઈ, જે વાત હોય રાજા અજમલને શરણે કરો.
ખેડૂત કહું ને તમે સાંભળો મારા રાજન, ખેડૂત કહું ને તમે સાંભળો મારા રાજન, કરી દવ દિલડા કેરી વાત મારા રાજન. અરસે પરસે એવી વાતો થાય રાજન, અરસે પરસે થતી વાતો મારા રાજન, ajamal વાંજિયા અવતાર મારા રાજન.
અરે ખેડૂત ભાઈ, વાત એકદમ જૂઠી છે વાલા. એવા રાજન કહું ને તમને સાંભળો મારી રયતો, રાજન કહું ને તમે સાંભળો મારી રયતો, કરી દવ દલડા કેરી વાત મારા વાલા.
આવે લાસા લક્ષ્મી મારે બે બે સે દીકરી, લાસાને લક્ષ્મી મારે બે સે જોન દીકરી, સગુણા હૈયા કેરો હાર મારા વાલા.
સત્ય વાત છે મહારાજા.
રબારી ભાઈ, લાસા લક્ષ્મી ને સગુણા ત્રણ શક્તિ મારી. એ આવે ત્રણ ત્રણ દીકરી મારા આંગણે મારા રાયકા, ત્રણ ત્રણ દીકરી મારા રાજમાં મારા રાયકા, કેવી રીતે વાંજીયો કે વાવ મારા વાલા.
ખેડૂત કહો ને તમે સાંભળો મારા રાજન, ખેડૂત કહો ને તમે સાંભળો મારા રાજન, કરી દવ દિલડા કેરી વાત મારા રાજન. દીકરીઓ જાશે સૌને સાસરે મારા રાજન, દીકરીઓ જાશે સૌને સાસરે મારા રાજન, રાજગાદી ભોગવે એવો કોઈ નહીં રાજન. અરે મહારાજા, આજ દીકરી તો એક પારકા ઘરની આશ કહેવાય, આજ દીકરી તો એક પંખીનો માળો કહેવાય, કાલ પાંખ આવે ને ઉડી જાય. પણ તમારા ગયા પછી જો એક હાથ પણ કુંવર હોય ને મહારાજા, તો તમારા ગયા પછી આ પોકરણગઢના રાજ ચલાવે મહારાજા, નહીતર એક દિવસ આ પોકરણગઢને મણમણના તાળા લાગે મહારાજા.
હા ખેડૂતભાઈ, એ વાત કેવી તમારી સત્ય છે વાલા, પણ તમારે જો આજ અવળા સુકન થયા હોય તો કાલ સવારનો સૂરજ ઉગે અને સવાયા સુકન લઈને તમે વાવણી વાવવા જાજો ખેડૂતભાઈ, અને રાજમાંથી ઇનામ લઈ જાજો.
હા મહારાજા. એવા સુકનિયા લેવા, સુકનિયા લેવા, સુકનિયા લેવા હાયલા ખેડૂત ભાઈ, સુકનિયા લેવા હાયલા રે.